જણાવવામાં આવે છે કે નામદાર કોર્ટના હુકમ મુજબ આજરોજ આ વસાહત, આ પ્રોપર્ટી સોમનાથ ટ્રસ્ટને સોંપવાની છે. તો તમામ લોકો સમય મર્યાદામાં સાડા અગિયાર વાગ્યા સુધીની અંદર તમામ આ જગ્યા ખાલી કરી દેશે અને તમારા ઘર વખરીનો સામાન તમારે ફેરવી લેવાનો છે. અગિયાર વાગ્યા બાદ.
જિલ્લાના સોમનાથ મહાદેવ મંદિર નજીક ફરી એક વખત છે તે હાથ ધરાવવાનું છે. ચાલીસથી પણ વધારે મકાનો હોવાનું મનાઈ રહ્યું છે અને અત્યારે પ્રશાસનની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે. આ એ ટ્રેક્ટરો રાખવામાં આવ્યા છે જ્યાંથી છે તેને હટાવવા માટે જેસીબી મશીન છે જે પાછળની તરફ છે. આ તરફ જોઈ શકાય છે કે જે મકાનો છે તેનો માલ સામાન છે તે અત્યારે ટ્રેક્ટરોની અંદર ભરવામાં આવી રહ્યો છે. અહીંયાથી આ માલ સામાન છે તેને અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવી રહ્યો છે. આ તરફ જે પોલીસના એ સાધનો છે, પોલીસ અહીંયા પર મોટી સંખ્યામાં તૈનાત છે. બિલકુલ જે સોમનાથ મહાદેવ મંદિરનું ત્રિવેણી રોડ છે, સોમનાથ મહાદેવ મંદિરથી ત્રિવેણી જતા રોડ પર આ જે શ્રીરામ મંદિર નવું બનાવવામાં આવ્યું છે તેની નજીક આ પોલીસ વાહનોની કતારો છે. મોટી સંખ્યામાં પોલીસ છે તે અહીંયા પર વહેલી સવારથી જ પહોંચી છે. મનાઈ રહ્યું છે કે ચાલીસથી પણ વધારે મકાનો છે જેમાં આશરે દોઢસો જેટલા લોકો છે જેના આ મકાનો છે તેને ખાલી કરાવવા માટે નોટિસ આપવામાં આવી હતી. એવું પણ જાણવા મળ્યું હતું કે આ જે જમીન છે તેને લઈને સમગ્ર મામલો છે તે કોર્ટમાં હતો અને આખરે આ સમગ્ર મામલે નિર્ણય આવ્યો છે અને હવે આ જે મકાનો છે તેને ખાલી કરવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. જે મકાનોની અંદર જે રહીશો હતા તે પોતાનો સામાન છે તે અત્યારે હટાવી રહ્યા છે, કારણ કે હવે પછી આ જે મકાનો છે તેનું આજે ડીઈ શકે છે, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા પર પોલીસ છે તે વહેલી સવારથી જ તૈનાત રાખવામાં આવી છે. આ એ વિસ્તાર છે જ્યાં વર્ષોથી લોકો છે તે આ વિસ્તારોમાં રહેતા હતા. સોમનાથથી ત્રિવેણી રોડ પર આ સમગ્ર જે જગ્યા છે જેને લઈને એવું પણ મનાતું હતું કે આ જગ્યા ટ્રસ્ટની છે, જો કે સમગ્ર મામલો છે તે કોર્ટની અંદર પહોંચ્યો હતો અને હવે કોર્ટનો નિર્ણય આવ્યા બાદ પ્રશાસનની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે. મોટી સંખ્યામાં પોલીસ જવાનો પણ અહીંયા પર તૈનાત રાખવામાં આવ્યા છે. ચાલીસથી પણ વધારે મકાનો છે જે હાલ જે આ મકાનમાં રહે છે લોકો તે પોતાના મકાન છે તે અત્યારે ખાલી કરી રહ્યા છે અને ત્યારબાદ સાહેબ, આજે સોમનાથ મંદિર નજીકનો આ વિસ્તાર છે, કેટલા મકાનો છે અને ડિમોલિશન છે તે શું છે?
નામદાર કોર્ટના આદેશથી અ, આજે જે આ મંદિરની જે જગ્યા છે, રુદ્રેશ્વર મહાદેવ અને એની આસપાસના ઘરો, ટોટલ ચાલીસ જેટલા ફેમિલી છે, એ તમામને અ, જે મૂળ માલિક છે એને સોંપવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. કોર્ટ દ્વારા કમિશન નીમવામાં આવ્યું છે અને કમિશનની હાજરીમાં પોલીસ સાથે રહી અને આ કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આ જમીન એકચ્યુઅલી કોની છે?
સોમનાથ ટ્રસ્ટની જગ્યા છે. ઘણા વર્ષોથી આ લીગલ મેટર હતી. બે હજાર ત્રણમાં આનો ચુકાદો પણ આવી ગયો હતો અને ત્યાર પછી હમણાં કોર્ટ કમિશનની નિમણૂક થઈ છે અને કોર્ટના આદેશના અનુસાર અત્યારે કાર્યવાહી ચાલુ છે.
જે ડિમોલિશન થશે સર?
કોર્ટના હુકમ મુજબ કાર્યવાહી ચાલુ છે અત્યારે.
અત્યારે કેટલી પોલીસ અહીંયા પર તૈનાત રાખવામાં આવી છે?
અત્યારે લગભગ સોથી વધારે પોલીસ છે, અ, દસ અધિકારીઓ છે, ડીવાયએસપી, પીઆઈ, તમામ કાર્યવાહી શાંતિપૂર્વક રીતે ચાલુ છે.
ખેડૂતો.